નમસ્કાર, Panchayat Samachar24માં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષકે લીમડી પોલીસ મથકની મુલાકાત લઈ કાયદો અને વ્યવસ્થાની સમીક્ષા કરી. પોલીસ વડા દ્વારા અધિકારીઓને અપાઈ કડક સૂચના. દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા ઝાલોદ તાલુકામાં આવેલી લીમડી પોલીસ મથકની વિશેષ મુલાકાત લેવામાં આવી હતી. જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સુદૃઢ રહે તથા પોલીસ કામગીરીમાં પારદર્શિતા જળવાઈ રહે તેવા ઉદ્દેશ્ય સાથે આ મુલાકાતનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ વડાના આગમન સમયે લીંબડી પોલીસ મથકના અધિકારીઓ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને શિસ્તબદ્ધ રીતે ગાર્ડ ઓફ ઓનર આપીને સલામી આપવામાં આવી હતી. આ મુલાકાત દરમિયાન પોલીસ સ્ટેશનની ભૌતિક સુવિધાઓ અને દૈનિક કામગીરીનું ઝીણવટભર્યું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. પોલીસ અધિક્ષકે પોલીસ મથકના વિવિધ વિભાગોની જાત તપાસ કરી હતી, જેમાં સ્ટેશન ડાયરી, ગુનાઓના રજિસ્ટર અને મહત્વના દસ્તાવેજોની ચકાસણીનો સમાવેશ થાય છે. તેમણે પોલીસ સ્ટેશન પરિસરની સ્વચ્છતા, હથિયારોની જાળવણી અને જપ્ત કરાયેલા મુદ્દામાલના યોગ્ય નિકાલ અંગેની વ્યવસ્થાનું પણ નિરીક્ષણ કર્યું હતું. આ ઉપરાંત સ્થાનિક પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ સાથે યોજાયેલી બેઠકમાં વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓ અને તેના નિવારણ માટે લેવામાં આવેલા પગલાં અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. તેમણે કર્મચારીઓના પ્રશ્નો સાંભળીને તેને ઉકેલવાની ખાતરી પણ આપી હતી. મુલાકાતના અંતે જિલ્લા પોલીસ વડાએ સ્થાનિક અધિકારીઓને કેટલાક મહત્વપૂર્ણ આદેશો આપ્યા હતા, જેમાં વણ ઉકેલાયેલા ગુનાઓનો ત્વરિત નિકાલ લાવવા, વિસ્તારમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ડામી દેવા અને રાત્રિ પેટ્રોલિંગ સઘન બનાવવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. તેમણે પોલીસ સ્ટાફને પ્રજા સાથે સૌહાર્દપૂર્ણ વર્તન દાખવવા અને લોકોનો પોલીસ પરનો વિશ્વાસ વધુ મજબૂત બને તે રીતે ફરજ બજાવવા ટકોર કરી હતી. આગામી સમયમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અકબંધ રાખવા માટે કડક હાથે કામગીરી કરવાની સૂચના સાથે મુલાકાતનું સમાપન કરવામાં આવ્યું હતું.